નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ત્રેવીસ મે બે હજાર ને પચીસ. તો આજના બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને સિનિયર કર્મચારીઓ માટે સરકારે જાહેર કર્યા છે સાત મોટા લાભ. તો મિત્રો, અત્યારે જ થઈ છે મોટી જાહેરાત. તો ખાસ કરીને જો તમે સાઠ પ્લસ ઉંમરના હોવ તો આ વીડિયો ખાસ ચેક કરી લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક લાભો. જો તમારા ઘરમાં સાઠ, સિત્તેર અથવા પંચોતેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ છે તો બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. તો સરકારે આ વર્ષના બજેટમાં વરિષ્ઠ નાગરિકો માટે ઘણા મોટા લાભો અને યોજનાઓની જાહેરાત કરી છે. તો જેનાથી તેમની આર્થિક સ્થિતિ તો મજબૂત થશે જ, પરંતુ તેમનું જીવન પણ વધુ સુવિધાજનક બનશે. તો આ યોજનાઓમાં કરમુક્તિ, પેન્શન, બેન્કિંગ સુવિધાઓ, તબીબી સુવિધાઓ અને મુસાફરી મુક્તિનો સમાવેશ પણ થાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તમારા ઘરમાં સાઠ, સિત્તેર અથવા પંચોતેર વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ હોય તો બે હજાર પચીસ છે તમારા માટે ખાસ રહેવાનું છે, કારણ કે બે હજાર પચીસના બજેટમાં સરકારે વરિષ્ઠ નાગરિકો માટે ખાસ એવી યોજનાઓ અને ઘણી બધી સુવિધાઓ છે તે જાહેર કરી છે. તો મિત્રો, ખાસ કરીને આ વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે મોટી કર રાહત. તો બે હજાર પચીસના બજેટમાં સૌથી મોટી રાહત ટેક્સને લઈને આપવામાં આવી છે. તો હવે સાઠથી એંશી વર્ષ વચ્ચેના લોકોએ બાર લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. તે જ સમયે જો કોઈ વૃદ્ધ વ્યક્તિ પંચોતેર વર્ષથી વધુ ઉંમરના હોય અને તેની આવક માત્ર પેન્શન અને બેંક વ્યાજ સુધી મર્યાદિત હોય તો તેને પણ ઇન્કમ ટેક્સ રિટર્ન એટલે કે આઈટીઆર ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. ઉપરાંત બેંક વ્યાજ પર ટીડીએસ મર્યાદા રૂપિયા પચાસ હજારથી વધારીને રૂપિયા એક લાખ કરવામાં આવી છે. તો ભાડાની આવક પર ટીડીએસની મર્યાદા પણ હવે વધારીને રૂપિયા છ લાખ કરવામાં આવી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક બચત યોજના એટલે કે એસસીએસએસમાં વ્યાજ વધ્યું છે. તો સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો હવે એસસીએસએસમાં રોકાણ કરીને સારો નફો કમાઈ શકે છે. તો કેટલીક સરકારી બેન્કો અને પોસ્ટ ઓફિસોમાં આ યોજનાઓના દર બે આઠ પોઈન્ટ બે ટકાથી વધારીને અગિયાર પોઈન્ટ અડસઠ ટકા કરવામાં આવ્યો છે. તો આ સ્કીમ પાંચ વર્ષ માટે છે, જેને બીજા ત્રણ વર્ષ માટે લંબાવી શકાય છે. તો આમાં દર ત્રિમાસિક ગાળામાં વ્યાજ સીધું બેંક ખાતામાં આવે છે અને સરકાર તેમની સંપૂર્ણ ગેરંટી આપે છે. તો એસસીએસએસમાં રૂપિયા ત્રીસ લાખ સુધીનું રોકાણ કરી શકાય છે અને કલમ એંશી સી હેઠળ કરમુક્તિનો પણ લાભ ઉપલબ્ધ છે મિત્રો. અને ત્યારબાદ વાત કરીએ તો રૂપિયા પાંત્રીસો માસિક પેન્શન યોજના. તો સરકારે વૃદ્ધોને આર્થિક સહાય આપવા માટે નવી પેન્શન યોજના લાગુ કરી છે. તો આ યોજના હેઠળ બીપીએલ પરિવારોમાંથી આવતા અથવા જેમની આવક ઘણી ઓછી છે તેમને દર મહિને રૂપિયા પાંત્રીસોનું પેન્શન આપવામાં આવે છે. તો આ યોજના આખા દેશમાં લાગુ કરે છે અને તેમના માટે અરજી કરવી ખૂબ જ સરળ છે. તમે ગ્રામ પંચાયત અથવા નગરપાલિકામાં જઈને ફોર્મ ભરી શકો છો. તો જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ, ઉંમર અને આવકનો પુરાવો, બેંક પાસબુક અને બીપીએલ કાર્ડનો સમાવેશ થાય છે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો તબીબી સુવિધાઓમાં મોટા ફાયદાઓ. તો સરકારે સ્વાસ્થ્યને લઈને પણ મોટા પગલાં લીધા છે. તો હવે આયુષ્યમાન ભારત યોજના હેઠળ સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર મળશે. તો ઘણા રાજ્યોમાં મોબાઈલ મેડિકલ યુનિટ પણ શરૂ કરવામાં આવ્યા છે, જે ગામડે ગામડે જઈને વૃદ્ધોને ચેકઅપ કરશે. આ સાથે ડૉક્ટરો સાથે ઓનલાઈન વિડીયો કોલ પરામર્શ અને દવાઓની હોમ ડિલિવરી જેવી સુવિધાઓ પણ શરૂ થઈ ગઈ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મુસાફરી ડિસ્કાઉન્ટ અને વિશેષ સુવિધા. તો સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને બસ અને ટ્રેનની મુસાફરીમાં પણ રાહત આપવામાં આવી છે. તો ઘણા રાજ્યોમાં મફત અથવા ડિસ્કાઉન્ટવાળી બસ ટિકિટ ઉપલબ્ધ છે, જ્યારે રેલવે પણ ટિકિટ પર ડિસ્કાઉન્ટ આપી રહી છે. આ ઉપરાંત સિનિયર સિટીઝન કાર્ડ પણ રજૂ કરવામાં આવ્યું છે, જે સરકારી કચેરીઓ, બેંકો અને હોસ્પિટલોમાં વૃદ્ધોને પ્રાથમિકતા આપે છે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો બેન્કિંગ અને રોકાણમાં નવા ફેરફારો. તો બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો હવે રૂપિયા એક લાખ સુધીના વ્યાજ પર ટીડીએસ કાપવામાં આવશે નહીં. તો ફિક્સ ડિપોઝિટ ઊંચા વ્યાજ દરો ઓફર કરે છે અને એસસીએસએસ સરકારી ગેરંટી અને કરમુક્તિની સુવિધા ચાલુ કરે છે. તો તેમજ સિનિયર સિટીઝનોને બેન્કિંગમાં પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, જેથી તેમને લાઇનમાં ઊભા ન રહેવું પડે કે લાંબો સમય રાહ જોવી ન પડે મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડના લાભો વિશે. તો સરકારે સિનિયર સિટીઝન કાર્ડની સુવિધા પણ શરૂ કરી છે, જેના દ્વારા તમામ સરકારી યોજનાઓ, હોસ્પિટલ, બેંક અને મુસાફરીમાં વૃદ્ધોને પ્રાથમિકતા મળશે. તો આ કાર્ડ મેળવવા માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને નજીકની સરકારી ઓફિસમાં જઈને ફોર્મ પણ ભરી શકો છો મિત્રો.
તો આ માટે અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો એસસીએસએસમાં રોકાણ કરવા માટે નજીકની પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં જવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરો. તો ગ્રામ પંચાયત અથવા નગરપાલિકામાં પેન્શન યોજના માટે અરજી કરો. વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે ઓનલાઈન પોર્ટલ અથવા સરકારી કચેરીનો સંપર્ક કરો. તેમજ તબીબી યોજનાઓ માટે સરકારી હોસ્પિટલ અથવા આરોગ્ય કેન્દ્રમાંથી માહિતી મેળવો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે મહત્વપૂર્ણ બાબતો. તો દરેક યોજના માટે આધાર અને પાન કાર્ડ જરૂરી છે. તો દસ્તાવેજો સંપૂર્ણ અને સાચા હોવા જોઈએ. તો સમયાંતરે સરકારી વેબસાઇટ અથવા નજીકની ઓફિસમાંથી માહિતી મેળવતા રહો. તો કોઈપણ યોજનામાં છેતરપિંડી અથવા બનાવટીથી સાવચેત રહો અને જો જરૂર હોય તો અધિકારીઓની મદદ લો. તો બે હજાર પચીસમાં સરકારે વરિષ્ઠ નાગરિકો માટે આવા ઘણા પગલાં લીધા છે, જે ન માત્ર તેમનું જીવન સરળ બનાવશે, પરંતુ તેમને આર્થિક, આરોગ્ય અને સામાજિક રીતે સુરક્ષિત પણ બનાવશે. તો કરમુક્તિ, પેન્શન, તબીબી સુવિધાઓ, બેન્કિંગ લાભો અને મુસાફરી રાહતો જેવી સુવિધાઓ વૃદ્ધોને આત્મનિર્ભર અને ગૌરવપૂર્ણ જીવન જીવવામાં મદદ કરશે. જો તમારા પરિવારનો કોઈ પણ સભ્ય સાઠ વર્ષ કે તેથી વધુનો હોય તો ખાતરી કરો કે તેણે આ યોજનાઓનો લાભ મળે છે કે નહીં મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે સરકારે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે સાત પ્રકારની જાહેરાતો કરી છે. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ તમારા માટે અગત્યની યોજનાઓ અને અગત્યની જે નોટિફિકેશનો હોય તે મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.